કેતો લે લેજો ઓવારમાં બોલે તો જાને બોલની પહ્યા દીતા હોય ના ગા બોકા લે છે પૂરી તાજી બોલ આવજો મને ફાઈટ હે પૈસાડે ચાલે જશે লাছ গছ নে কুকুৰ ઓ ભાઈ ગાડી માંડ થાકતી કી હે આ શું દોર તો સાવ દુતરે લઈ લાવના અબ મત વાયલેન્સ Gel abi arayacak